નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકા અબિયાણા ગામ ખાતે મોર્ડન ડે હાઈસ્કૂલ ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના અબિયાણા મોર્ડન ડે હાઈસ્કૂલ ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. પંચાયત રૂરલ ગૃહ ડેવલપમેન્ટ સચિવ, ગુજરાત સરકાર રજનીકાંતભાઈ વાઘેલા, સાંતલપુર તાલુકા ભાજપાના બંને મહામંત્રી લક્ષ્મણભાઈ ચૌધરી, ચમનજી ઠાકોર, શાસક પક્ષના નેતા મેવાભાઈ આહિર, તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ, રિપીટ, તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ લક્ષ્મણભાઈ આહિર, પૂર્વ સરપંચ વીરાભાઈ આહિર તેમજ અબિયાણા સીઆરસી નાડોદ સહિત શાળાના આચાર્ય પરેશભાઈ ચૌધરી, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ તેમજ સમસ્ત ગ્રામજનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને બાળકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો. સાથોસાથ રાજ્ય સરકારના રમતગમત વિભાગ દ્વારા આયોજિત સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડના તાલુકા સંયોજક હરેશભાઈ ઠાકોર, રમેશભાઈ આહિર દ્વારા વૃક્ષારોપણ કરી સ્વામી વિવેકાનંદ વનના સંવર્ધન માટે સંકલ્પ કરવામાં આવ્યો હતો. દીપક સથવારા, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.